નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના સો એ સો ટકા સાસા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે આજનો મંગળવાર. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વીડિયો તમને મળી રહે. તો મોરબી માર્કેટમાં બસો રૂપિયાથી છસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ Rajkot માં એકસો દસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા. વિસાવદર માર્કેટમાં ડુંગળીનો બજાર ભાવ એકસો ત્રેવીસ રૂપિયાથી ચારસો ને એકવીસ રૂપિયા. Amreli માર્કેટમાં ત્રણસો રૂપિયાથી પાંચસો રૂપિયા. જેતપુર માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ એકસો પચાસ રૂપિયાથી પાંચસો ને એક રૂપિયો. ત્યાર પછી મહેસાણા માર્કેટમાં બસો ને વીસ રૂપિયાથી નવસો રૂપિયા. Jamnagar માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ સો રૂપિયાથી સાતસો રૂપિયા. વાસણા માર્કેટમાં ત્રણસો રૂપિયાથી આઠસો રૂપિયા. સુરત માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ચારસો રૂપિયાથી તેરસો રૂપિયા. ડીસા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ સાતસો રૂપિયાથી આઠસો રૂપિયા. Mahuva માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ મિત્રો એકસો પચાસ રૂપિયાથી છસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી અંકલેશ્વર માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ચારસો રૂપિયાથી નવસો રૂપિયા. ત્યારબાદ ગોંડલની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીની, તો ગોંડલ માર્કેટમાં એક છસો ને એકવીસ, મિત્રો પ્રિન્ટ મિસ્ટેક છે, એકસો અગિયાર રૂપિયાથી છસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ Bhavnagar માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ મિત્રો એકસો ને એંશી રૂપિયાથી છસો ને ચાલીસ રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.